દારિદ્ર મટી જાય બાપ. મેલડી માનો પ્રસંગ મને ગમે એટલે અમારા દાસભાઈને, હા, કારણ કે બધાયને સાંભળવું હોય સાહેબ, કારણ કે લોઢાના દાંત વાળી ઉગતા પોરના ખાતાની દેવી કહેવાય બાપ, જેના કળની માલિપા જાય ના દીવા હરખા નો રે. કદાચ કોઈ માતાનો સાળો કરો તો બચી જાઓ, મેલડી મોગલન કાયરકા જેના દીવાની માલિપા કોડિયામાં જાય ને એના દીવા હરખા નો રે બાપ. અને હારા ત્રણ દીનું નાનું છોકરું ને હાસવું હારું, પણ મેલડીને હાસવી હારી નહીં બાપ. એ તો જે હાચવે એ હાચવી શકે, કારણ કે ગરીબાઈના વાદળા દુઃખના તો જેના ઉપર વરહા હોય ને ખબર હોય સાહેબ, અને માથાના હબાકા જોને નીકળ્યા હોય એને ખબર પડે. કહેવાનો અર્થ કે મારી આકાશ પાતાળ સુદર અંબર નાગ સુરનર પાય નમે દિગપાર દિગંબર આખી ડુંગર જોને સાતય સાયર શેણ સમે નવ નાજ અને નવ ચોસઠ નારી હાથ પજારીએ પ્રેમ હરી રવ રાય રવેચી વકડ વેસી મારી જગત પરવેશી ઈશ્વરી. આખા ઇતિહાસમાં જગતમાં જેનો નામ હોય, પણ દાખલા કોના ગવાય, ગુણલા કોના ગવાય સાહેબ? જે આખી જિંદગી માના ભજનમાં એના સાનિધ્યમાં કાઢી હોય ને એના નામ ઇતિહાસમાં રે. જીવણ અને જગમાલ બે બાપ દીકરો થાય સાહેબ. જે મેલડીના દાખલામાં જીવણ અને જગમાલ જે આવે ને એમના એમ નથી આવતા સાહેબ. જગમાલ વાઘરી અને એની પત્ની બે માણસમાં મેલડીની પૂજા કરે, એવી પૂજા તુહી નામ તુહી નામ ધારણ ધરોવર નિવારણ જો કરેગા, દિયા દૂધ મા કો ખબર હે ખુદા કો જબર જો ધરેગા. એવો તાર બંધાઈ જેલો માં ભગવતી મેલડી હારે સાહેબ. પણ હિતેર હિતેર વરહના વાણા વહી ગયા, પણ મેલડીએ દીકરો નહોતો દીધો એને. પણ કોઈ દી માં મેલડીને એમ નહોતું કીધું કે માં દે દે બાપ મને દીકરો દે. હિતેર હિતેર વરસ જેની પૂજા કરી મેલડી જેને હામે આવીને વાતું કરતી હોય દીકરો ન દે. પણ સાહેબ હું માંગુ અને તું આપે ઈ મને મંજૂર નથી, એને દેવો હોય તો દે સાહેબ. બરોબર હિતેર વરસના વાણા વહી ગયા, જગમાલ વાઘરી અને એની પત્ની બે ડેલાને માલપા હુતા છે. અને રાતના બાર વાગે ડેલો ખખડો. ડેલો એટલે સાપડાનો દરવાજો, એ હજી ખખડો છે અને અંદરથી અવાજ આવે કે માં મેલડી હાલી આવ્યું બાપ, આ વાઘરીનો દરવાજો કોઈ દી બંધ ન હોય બાપ. માં મેલડી અંદર ગઈ, આસન આવ્યું અને નાનું બાળક જેમ માના ખોડિયાની માલિપા રમતું એમ ઝીણી ઝીણી આંગળીઓમાં ફેરવે.
અને માં મેલડી એમ કે છે, જગમાલ મારે તને દીકરો દેવો છે બાપ. અને જગમાલ વાઘરીની આંખમાંથી આહુડા મીડા પડવા ગાંડી થઈ માં. હિતેર વર્ષ થઈ ગયા બાપ, કોળિયું ખખડી ગયું, કાયા ખખડી ગઈ, અને હિતેર વર્ષે દીકરો દેવા આવી, પેલા ક્યાં ગઈ હતી બાપ? અને તેથી મેલડી એમ કે છે, જગમાલ દરેકને ઉંમર પરમોણે દીકરો દઉં ને ઈ માં નોખી, પણ બાપ જેમ તને હિતેર વર્ષે દીકરો આપું ને તો માનજે માં ભગવતી મેલડીએ તને દીધો છે. હિતેર વર્ષના વાણા વહી ગયા. વાત તો ઇતિહાસના ચોપડે બહુ લાંબી છે, પણ સાહેબ મારે એનો મરમ કેવો છે તમને. વાતો કરવા બેહીએ તો રાત તો ટૂંકી પડે. હિતેર વર્ષના વાણા મીંડા વ્યા, દિન ગણતા માત કિયા વરહે આતરિયા, સુરત ભૂલી સાહેબા જેના નામથી વિહર્યા બાપ. હિતેર હિતેર વર્ષના વાણા વયા ગયા. અને બન્યું એવું, બરોબર રાતના બાર વાગે જગમાલ વાઘરીની પત્નીને સારા દિવસો રહ્યા, પણ જેમ પશુતીની પીડા ઉપડી, રાતના બાર વાગે કોઈ છે નહીં બાપ, બે માણસ એકલા, વાગરણ સહન ન કરી શકે એટલી રૂવે એટલી રૂવે. ત્યારે જગમાલ એટલું બોલ્યો તો, માં આના કરતા તે મને દીકરો ન દીધો હોત તોય હારું બાપ, કદાચ આ મરી જાય ને તો હું નોધારો થઈ જાઉં. અને પાછો ડેલો ખખડો સાહેબ. અને એકવીસ વર્ષની દીકરીનું રૂપ લઈને માં ભગવતી આવી. પશુતીમાં મેલડીએ કરાવી હતી. વિચાર તો કરો સાહેબ, પશુતી માં મેલડીએ કરાવી અને દીકરાનો જન્મ થયો. અને એ વખતે એને વચન આપ્યું તું, જગમાલ જેમ તને હિતેર વર્ષે દીકરો દીધો ને એમ તારા દીકરાને હિતેર વર્ષે પરણાવું તો માનજે ભગવતી મેલડીએ પરણાવ્યો તો બાપ. પછી તો બરોબર દિવસો માંડ્યા વીતવા. જગમાલ વાઘરી અને એની પત્ની બે ગુજરી ગયા અને જીવણ એકલો થઈ ગયો સાહેબ. જીવણ ગામના ઢોર ચારે, મજૂરી કરે અને પોતાના પેટનો ખાડો પૂરે અને માં ભગવતી મેલડીની પૂજા કરે. પણ કેવી સાહેબ, એના બાપ કરતા એ હવારી પૂજા કરે હો. આ બાપની કેડે હાલે નહીં તો એને દીકરો ન કહેવાય. બાપને કેડે હાલે એને જ દીકરો કહેવાય અને નોખી કેડી કાઢે એને સુપુત્ર કહેવાય સાહેબ. નોખો ટીલો ચટાડે, અલગ રસ્તો પાડે. બધાને એમ કેવું પડે કે એને એના બાપ કરતા કઈ ખોટું કર્યું છે સાહેબ. પણ એના બાપ કરતા એ હવારી પૂજા કરે મેલડીની. અને બરોબર દિન ગણતા માત કિયા વરહે આતરિયા, સુરત ભૂલી સાહેબા જેના નામથી વિહર્યા.
એના દીકરાના જગમાલ વાઘરીના દીકરાના જીવનના હિતેર વર્ષ થઈ ગયા સાહેબ. અને હિતેરમાં વરહે ડેલો ખખડો અને ડોશીનું રૂપ લઈને મેલડી આવીને એમ કે છે, જીવણ હાલ બેટા, મારે તને પરણાવો છે. હવે હિતેર હિતેર વરહના વાણે મેલડી આવીને એમ કે હાલ તને પરણાવો છે. અને તેદી જીવણ આંખમાંથી આહુડા માંડ્યો પાડવાને એટલું બોલ્યો તો માં હવે પરણાવવા આવી? વિચાર તો કર બાપ કે બેટા દરેકને ઉંમર પ્રમાણે પરણાવવું, પણ તારા હાટું તો હું કન્યા ગોતી રાખી છે સાહેબ, ઈ ગોતી રાખે, આપણે તો શું ગોતવાના. અને બરોબર જીવણની આંગળી પકડી અને પાટણના પડગડામાંથી માં મેલડી ત્યાંથી નીકળી, ઉજવાણનો પંથક કાપ્યો. ધીરા ધીરા ડગલા મારતા મારતા માને દીકરો બે હાલ્યા જાય. જ્યાં વિરમ ગામની સમુદ્ર પારની જ્યાં પાર આવી સૂર્યનારાયણ ઉદય થઈ ગયેલા. ભલા ઉગ્યા બાણ બાણ તુમ્હારા ભામડા, જીયણ મરણ રાખ કાશ્યપના કુંવર. બરોબર કેસરિયા વરનો દાદો હુરજ એમ કહેવાય કે ધરતીને માલિપા અજવાળા માંડ્યો પાથરવા. અને તેથી એ ગામડાની દીકરીઓ પાણી ભરવા આવેલી. એ દીકરીઓને માં મેલડી એમ કહે છે કે આ મારો દીકરો છે જીવણ, એને પરણાવો છે અને તમારા ગામમાં માંગુ નાખવા આવી છું, એના લાયક કોઈ કોઈ કન્યા છે? તેથી એક દીકરી મસ્કરીમાં બોલી કે હા, અમારા ગામમાં છે ને જીવણી, એને હિતેર વર્ષ થયા છે. પછી ભગવતી મેલડીએ નક્કી કર્યું કે હવે જીવણીના ઘીરે જ જવાય ને, બીજે ક્યાં ફાફા મારવા. ઓલી જીવણી મજૂરીએ જવાનું હતું, રોટલા કરવા બેહેલી, ન્યા બરોબર દરવાજો સાપડાનો ખખડાવ્યો અને જીવણી રોટલા કરતા કરતા બોલી હતી બાપ કે માં મેલડી હાલી આવ્યું, દરવાજો ખુલ્લો જ છે. મેલડી આવી, આસન આપ્યું અને માં મેલડીએ વાત શરૂ કરી કે આ મારો દીકરો છે જીવણ, એને પરણાવો છે અને તારી હાથે માંગુ નાખવા આવી છું. અને તેથી જીવણી રોટલા કરતા કરતા એટલું બોલી હતી કે મેલડી જેવી હાહુ મળતી હોય ને તો બીજે કાંઈ શીફા ખાંડવાની જરૂર નથી. પણ માં પૂછી જો તારા દીકરાને કાંઈ મારી કસોટી કરવી છે, તારા દીકરાને પૂછી જો કાંઈ કસોટી કરવી હોય તો. ત્યારે જીવણ એટલું બોલ્યો કે હા, તું એક હાથે લોટ બાંધ, એક હાથે એનો પીંડો કર, એક હાથે રોટલો બનાવી, એક હાથે ચેકી અને મારી મેલડીને જમાડે તો તારી હારે લગ્ન કરું. સાહેબ, એક હાથે રોટલો કોઈ દી થાય? જીવણી ન્યાથી ઊભી થઈ અને એની કુળદેવી હતી વિહોચ. વિહોચના મઢ આગળ જઈને ઊભી રહીને એટલું બોલી, માં તારી વેવાણ આવી છે ને તું મઢમાં બેઠી, હાલ બાર.
પણ માં એના દીકરાની એક શરત છે કે હું એક હાથે રોટલો બનાવું, એક હાથે પીંડો કરી એનો રોટલો તળવી અને એની મેલડીને જમાડે ને તો મારી હારે લગ્ન કરે. એમ કે હા, તો હાલ જા, એક હાથ મારો અને એક હાથ તારો સાહેબ, એક હાથ જીવણીનો ફરે, એક હાથ ફરે વિહોચનો. ઈ રોટલો બનાવ્યો, તળવો, ચેકી અને મેલડી આગળ મૂક્યો ને ત્યારે મેલડી અને જીવણ આમ બટકું તોડીને મોઢામાં મૂકવા જાય ત્યાં જીવણી એટલું બોલી હતી, જીવણ ઉભો રે બાપ, તે મારી કસોટી કરીને હવે મારે તારી કરવી છે. કે શું કરવું છે? કે તું એક હાથે ડાખલું વગાડ, તું એક હાથે ડાકલું વગાડે અને મારી માં વિહોચ ધૂણે તો તારી હારે લગ્ન કરું, બાકી આજે નહીં કાલે નહીં. સાહેબ મેલડી તો હારે જ હતી. જીવનને કે કાઢ ડાકલું, તું ડાકલું વગાડ અને હું તારી દાંડી થઈ જાઉં. અને જે ડાક વાગ્યું સાહેબ, અને એ દિવસે વિહોચ અને મેલડી બે ધૂણ્યા, તે દિવસથી વિહોચ અને મેલડીનું નામ ભેડું લેવાતું થયું સાહેબ. આટલું ભજન હોય ને માનું તો એના ગુણલા ગવાય, એમના એમ નથી ગવાતા. અને આ દેશ તો શક્તિનો યુગ છે સાહેબ, શક્તિ કઈ ગોતવાની જરૂર જ નથી.